હવે ઘણા બધા શેર હોલ્ડરોને એ વાતની ચિંતા છે કે શું આ રિલાયન્સ કેપિટલનો શેરનો ભાવ ફરીથી પડશે કે પછી આ રૂપિયા ગયા સમજી લેવાના છે? નમસ્કાર દર્શક મિત્રો, અનિલ અંબાણીની કંપની રિલાયન્સ કેપિટલના શેરનો છેલ્લો ભાવ 26 ફેબ્રુઆરીએ પડેલો અને 11 રૂપિયાને 90 પૈસા ભાવ હતો. એ પછી રિલાયન્સ કેપિટલના શેરનું ટ્રેડિંગ બંધ થઈ ગયું છે, એટલે શેર બજાર પર એના કોઈ ભાવ પડતા નથી. હવે ઘણા બધા શેર હોલ્ડરોને એ વાતની ચિંતા છે કે શું આ રિલાયન્સ કેપિટલનો શેરનો ભાવ ફરીથી પડશે કે પછી આ રૂપિયા ગયા સમજી લેવાના છે, કે હવે આ પૈસા પાછા આવશે કે કેમ? એટલે શેર હોલ્ડરોના મનની અંદર આ એક મોટો સવાલ ઊભો છે, તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, દિવંગત ધીરુભાઈ અંબાણીના બે પુત્રો મુકેશભાઈ અંબાણી અને અનિલ અંબાણી, આ બંને વચ્ચે જ્યારે ભાગલા પડ્યા એ પછી મુકેશ અંબાણીને આપણે જોઈએ છે કે તેઓ સતત ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યા છે અને ઘણી બધી નવી નવી કંપનીઓ સ્થાપી રહ્યા છે. એની સામે અનિલ અંબાણીના ભાગે જે કંપનીઓ આવી હતી એ કંપનીઓ બરાબર ચલાવી નહીં શક્યા અને એમણે દેવાના ડુંગરમાં ડૂબી ગયા. હવે આ જે રિલાયન્સ કેપિટલ છે એના માથે 38,000 કરોડ રૂપિયાનું દેવું હતું. હવે આ કંપનીને ખરીદવા માટે ઘણા સમયથી બીડ ઓફર થઈ રહી હતી અને આખરે છેલ્લે હિન્દુજા ગ્રુપની એક કંપની છે ઇન્ડસ ઇન્ડ ઇન્ટરનેશનલ, આ ગ્રુપે રિલાયન્સ કેપિટલને એ સમાધાનકારી યોજનામાં 9,861 કરોડમાં ખરીદી લીધી છે. મતલબમાં એ જે બીડ ભરેલી એ મંજૂર કરી દેવામાં આવેલી છે. હવે આ જે હિન્દુજા ગ્રુપની કંપની છે એણે એવું કીધું છે કે એક સમાધાનની યોજના પૂરી થાય પછી રિલાયન્સ કેપિટલના જે શેરો છે એ શેર બજારમાંથી ડીલિસ્ટ કરી નાખવામાં આવશે. તો એનો સીધો મતલબ એ થાય કે રિલાયન્સ કેપિટલના જે શેરો છે એની વેલ્યુ ઝીરો થઈ જશે. આનો મતલબ શેર હોલ્ડરો એવો સમજી શકે કે હવે એમને રિલાયન્સ કેપિટલમાં જે ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે એના રૂપિયા મળી શકે એવી કોઈ શક્યતા દેખાતી નથી. આમ પણ હવે આ જે દેવું આટલું બધું 38,000 કરોડનું દેવું પૂરું થયું તો એમાં એક નિયમ જ એવો છે કે જે શેર હોલ્ડિંગ હોય કે જે શેરોમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય એમનો જે દેવાની ચૂકવણીમાં નંબર આવે એ સૌથી છેલ્લો હોય છે. એ પહેલાં જેમની જવાબદારી હોય, ડિબેન્ચર્સ હોય કે બીજા જે જરૂરી હોય, બેંક લોન્સ હોય, એ રકમ પહેલાં પૂરી કરવામાં આવે અને એ બચે પછી શેર હોલ્ડરોને રકમ મળે.
એટલે અત્યારે તો એવી કોઈ શક્યતા દેખાતી નથી. તમને જાણીને નવાઈ પણ લાગશે કે 2008ની અંદર રિલાયન્સ કેપિટલનો ભાવ એક સમયે 2700 રૂપિયા સુધી પહોંચી ગયો હતો. કંપની ફાઇનાન્સ, ધિરાણ, બ્રોકિંગ, હેલ્થ ઇન્સ્યોરન્સ એવા ઘણા બધા સેક્ટરોમાં કામ કરતી હતી, પરંતુ ધીમે ધીમે મેનેજમેન્ટ નબળું પડી જવાને કારણે અને અનેક કૌભાંડો સામે આવવાને કારણે કંપની દેવાના ડુંગરમાં ડૂબી ગઈ. દર્શક મિત્રો, ફરીથી તમને ખાલી એટલું યાદ અપાવીએ કે અત્યારે રિલાયન્સ કેપિટલના શેર હોલ્ડરોને કોઈ રૂપિયા મળે એવી શક્યતા દેખાતી નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.